નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. હજારો વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉજ્જવળ અને કારકિર્દી બનાવવામાં અને ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી વર્ષ 1991થી પ્રારંભ થયેલ મોડાસા તાલુકાના શ્રી ભેરુંડા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી H.J બારોટ માધ્યમિક શાળાના 30 વર્ષ શૈક્ષણિક વિકાસ યાત્રાને સફળતાપૂર્વક પૂર્ણ થતા મોતી મહોત્સવનો કાર્યક્રમ રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષતામાં યોજાયો હતો. મોતી મહોત્સવમાં સાબરકાંઠાના સાંસદ શોભાબેન બારૈયા, માજી શિક્ષણ મંત્રી કરસનદાસ સોનેરી, દાતાઓ, સામાજિક અગ્રણીઓ, ગામના આગેવાનો, આમંત્રિત મહેમાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભેરુંડાની H.J બારોટ માધ્યમિક શાળામાં નવનિર્મિત રૂમના દાતાઓ વાસુદેવભાઈ પંચાલ, ઈશ્વરભાઈ પંચાલ, દશરથભાઈ પંચાલને ફૂલહાર અને શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા અને આ પ્રસંગે નવા રૂમોને ભીખુસિંહ પરમાર, શોભનાબેન બારૈયાએ રિબિન કાપીને વિદ્યાર્થીઓના ભણતર માટે ખુલ્લા મૂક્યા હતા. 30 વર્ષની શાળાની ઉજવણીના ભાગરૂપે મોતી મહોત્સવમાં સ્કૂલના 30 ઉત્તીર્ણ તેજસ્વી વિદ્યાર્થીઓની શિલ્ડ અને મોમેન્ટો ભેરુંડા કેળવણી મંડળના પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ, મંત્રી ચિમનભાઈ પટેલ, ઉપપ્રમુખ, સહમંત્રી તેમજ કારોબારી સભ્યોના હસ્તે શિલ્ડ અર્પણ કરીને સન્માનિત કર્યા હતા.
મારું નામ દેસાઈ સીતા વિરમભાઈ છે. હું ભેરુંડા ગામની વતની છું. ભેરુંડામાં આવેલ શ્રીમતી H.J બારોટ માધ્યમિક હાઈસ્કૂલમાં મેં અભ્યાસ કરેલો છે. આજે આ સ્કૂલના શ્રીમતી H.J બારોટ માધ્યમિક હાઈસ્કૂલના 30મી પૂર્ણતિથિમાં યોજાયેલ મોતી મહોત્સવમાં રાજકીય નેતાઓ તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મને પુષ્પગુચ્છ અને એવોર્ડથી સન્માનિત કરવામાં આવી હતી. તે માટે હું તેમજ ગુરુઓનો તેમજ સમગ્ર લોકોનો ખૂબ જ આભાર માનું છું. મેં સન 2019 તેમજ 20માં સેન્ટરમાં પ્રથમ ક્રમ લાવીને ગામ, શાળા તેમજ ગુરુઓ અને મારા માતા પિતાનું નામ રોશન કર્યું હતું. તે માટે મને ખૂબ જ આનંદ થાય છે. તે લોકોએ આજે મને મોતી મહોત્સવમાં ઉપસ્થિત રાખીને એવોર્ડ અને પુષ્પગુચ્છથી સન્માનિત કરી, તે માટે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હું પટેલ અશ્વિનભાઈ રેવાભાઈ, ભેરુંડા ગામનો વતની છું અને ચાંટેકરી પ્રાથમિક શાળામાં એસ્ટાર તરીકેની ભૂમિકા ભજવું છું. આજરોજ અમારા ભેરુંડા ગામમાં જે બાળકોની ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી સંસ્થા એટલે કે ભેરુંડા કેળવણી મંડળ સંચાલિત શ્રી હીરાદેવી જગદીશચંદ્ર બારોટ માધ્યમિક શાળા ભેરુંડાનો 30 વર્ષ પૂર્ણ થતા મોતી મહોત્સવ કાર્યક્રમ આજે ઉજવાઈ રહ્યો છે. તેમાં દાતાશ્રીઓનું સન્માન, અમારા ભૂતપૂર્વ આચાર્ય શ્રી રસિકભાઈ શર્મા સાહેબનો વિદાય સમારંભ તેમજ 30 વર્ષના તેજસ્વી તાલાઓનું સન્માન કાર્યક્રમ રાખેલો છે. ગામ સરસ મજાનું સાથે મળીને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે પૂર્ણ થાય તે માટે ખૂબ તત્પર છે અને સૌ સાથે મળીને ખભેથી ખભો મિલાવી અને આ કાર્યક્રમ ખૂબ પ્રગતિ થાય, ગામની ખૂબ પ્રગતિ થાય, સંસ્થાની ખૂબ પ્રગતિ થાય તે માટે સૌ તત્પર છે. જય હિન્દ.
હા, ગામ ભેરુંડા, મારું નામ ભીખાભાઈ કાલિદાસ પટેલ. હું કેળવણી મંડળની અંદર ઉપપ્રમુખ ધરાવું છું અને અમારા ગામ એક સંપીલું ગામ છે. હવે અમારા ગામની અંદર આજે 30 વર્ષ થયા છે સ્કૂલને અને એનો ઉત્સવ જે મનાય છે મોતી મહોત્સવ, એની અંદર ખરેખર ગામની અંદર એટલો ઉમંગ છે કે જે બધા બાલ વૃદ્ધ બધા થનગની રહ્યા છે. પણ અમારા ગામને જે દાતાઓનું સન્માન છે, પછી વિદાય જે વિદ્યાર્થી શિક્ષક હતા એમનું અને જે વિદ્યાર્થીઓ છે જે તેજસ્વી તારલા, એમનું બી અમે સન્માન કરીએ છીએ અને અમારું ગામ વસ્તુ દિન પ્રતિદિન પ્રગતિ કરે અને આગળ જાય એ વસ્તુ વાત કરું.
મોડાસા તાલુકાની ભેરુંડાની 30 વર્ષ H.J બારોટ માધ્યમિક શાળાની ઉજવણીના મોતી મહોત્સવમાં દાતાઓના સન્માન, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને મોમેન્ટો અર્પણ કર્યા બાદ શાળાના આચાર્ય રસિકલાલ વાણંદનો વય મર્યાદાને લઈને નિવૃત્ત થતા વિદાય સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર અને સાંસદ શોભાબેન બારૈયાને ભેરુંડા ગ્રામ પંચાયત સહકારી મંડળી, દૂધ મંડળી તેમજ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના સ્ટાફ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ભેરુંડા ગામના દરેક સમાજના લોકો કોઈ પણ કાર્ય સંગઠિત થઈને ગામના કાર્યને સફળ બનાવવા તત્પરતા દર્શાવતા હોય છે, ત્યારે શાળાના 30 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરતા મોતી મહોત્સવના કાર્યક્રમની ઉત્સાહભેર ભવ્યાતિ ભવ્ય સફળતા અપાવી હતી. શ્રી ભેરુંડા કેળવણી મંડળના પ્રમુખ રાજેન્દ્રકુમાર પટેલ, મંત્રી ચિમનભાઈ પટેલ, કારોબારી સભ્યો અને ગ્રામજનોના સાથ સહકારના આયોજનથી દાન શ્રેષ્ઠી સન્માન, ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહમિલન અને વિદાય સમારોહના ત્રિવેણી કાર્યક્રમ મોતી મહોત્સવને ભવ્યથી ભવ્ય ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું પટેલ સંગીતાબેન ચીમનભાઈ પટેલ, નિવૃત્ત જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ, અરવલ્લી, મોડાસા. આજ રોજ અમારા ભેરુંડા કેળવણી મંડળ માં 30 વર્ષ સ્કૂલને થયા એટલે શ્રેષ્ઠીઓનું સન્માન, દાન જેને આપ્યા છે દાતાઓનું સન્માન તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે અત્યારે જે સારી સારી પાયરી ઉપર આ સ્કૂલમાંથી એન્જિનિયર, મેડિકલ લેવલ, શિક્ષકો, નાના મોટા વ્યવસાયોમાં જોડાયેલા વિદ્યાર્થીઓનું પણ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન અને નિવૃત્ત આચાર્યશ્રીનું વિદાયમાન સમારંભ અને સન્માન સમારંભ ગામના શ્રેષ્ઠીઓ અને ગામના આગેવાનોના સહકારથી અને દાતાઓના સહકારથી આજે આ સ્કૂલ ફૂલી ફાલી છે અને સારું શિક્ષણ મેળવી અને સરસ છોકરાઓ કેળવણી મેળવી અને ગામનું, સમાજનું, તાલુકાનું, જિલ્લાનું નામ રોશન કર્યું છે. અને તેમાં આપણા તાલુકાના માનનીય મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ, આપણા સંસદ સભ્ય શ્રી તથા સંસદ સભ્ય શ્રી શોભનાબેન તથા માનનીય માજી મંત્રી શ્રી શિક્ષણ કરસનદાસ સોનેરી સાહેબ, કે જેમની આજ સાસરી થતી હતી અને એમને 30 વર્ષ પહેલા નિઃશુલ્ક ભાવે અહીં સ્કૂલનું એમને દાન રૂપે સ્કૂલ આપેલી કે મારે તમારા ગામનો એક રૂપિયો પણ જોઈતો નથી અને છોકરાઓને શિક્ષણ મળે અને કેળવણી મળે અને છોકરાઓનું જીવન ઉજ્જવળ બને એટલા માટે એમને સારા આશયથી સ્કૂલ આપી હતી. તો આજે વટવૃક્ષ થઈ અને આ શાળાએ ગામને ખૂબ સારું એ આપ્યું છે અને હજુ પણ શાળાનો વિકાસ થાય અને છોકરા આ આપણા માન્ય વડાપ્રધાન શ્રીની ઉજ્જવળ ભવિષ્ય કારકિર્દી, વિકસિત ભારત 2036, એ રીતે વિકસિત ભારત 2047 અને રાજ્યનો વિકાસ થાય એ રીતે છોકરાઓનું ઘડતર થાય એવી આશા સાથે હું વિરમું છું.
મારું નામ અમૃતભાઈ રાય પટેલ, ભેરુંડાનો વતની છું. ભેરુંડામાં જન્મ્યો છું અને ભેરુંડા સ્કૂલ જે કરવાની હતી, બનાવવાની હતી, એ સ્કૂલ માટે ભેરુંડા ગામે અથાગ પ્રયત્નો કર્યા છે. પહેલા સ્કૂલ બનાવી તો બે રૂમ હતી અને એ રૂમમાંથી અમે ધીમે ધીમે આ વટવૃક્ષ ઊભું કર્યું છે. ભેરુંડાની અંદર ગામ એટલું સંપેલું છે કે ના પૂછે વાત. ક્યારે કોઈ પણ કામ કરવાનું હોય તો એક અવાજ કરીએ ને તો ગામ આખું તૈયાર થઈ જાય છે. ભેરુંડાની સ્કૂલ પહેલા 10મું ધોરણ હતું, 10મું, નવમું, 10મું ચાલ્યું, પછી રિઝલ્ટ આવ્યું તો રિઝલ્ટ પણ અમારું સારામાં સારું આવતો. આજુબાજુના ગામડાઓમાંથી બાળકો પણ અહીં ભણવા આવે છે અને સારામાં સારું અભ્યાસ ભેરુંડામાં ચાલે છે. ભેરુંડા સ્કૂલની જો માગણી કરીએ અમે તો અમારે કમ્પાઉન્ડ વોલ કરવાની છે, પછી અમારો રોડ છે એ રોડ એન્ટ્રી રોડ પણ કરવાની જરૂર છે અને આજુબાજુનો જે કમ્પાઉન્ડ વોલ અને ઉપર ધાબાની પણ કામગીરી કરવાની છે અને સોલર નાખવાનું છે. આટલી અમારી સરકાર જોડે માગણી છે અને સરકાર અમારી માગણી પૂરી કરે એ માટે ભીખુસિંહ ધારાસભ્યશ્રી તથા શોભનાબેન અને માજી ધારાસભ્યશ્રી શિક્ષણ મંત્રી કરસનદાસ સોનેરી સાહેબ પણ અમારા ગામમાં આવ્યા છે આજે. એમની સાસરી પણ ભેરુંડા થાય છે અને એના લીધે અમને સ્કૂલ પણ એમના થકી મળી છે. એ બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં અમને પણ જેટલી મદદ થાય એ રાજકીય મદદ કરે એવું અમે વિનંતી કરીએ છીએ.
હું પટેલ રાજેન્દ્ર કુમાર પ્રેમજીભાઈ, રહેવાસી ભેરુંડા, પ્રમુખ શ્રી ભેરુંડા કેળવણી મંડળ. આ અમારી હાઈસ્કૂલ શ્રીમતી H.J બારોટ માધ્યમિક શાળાનો આજે મોતી મહોત્સવનો પ્રોગ્રામ હતો, એ સરસ રીતે પૂર્ણ થયો છે. મુખ્યમંત્રી આજે આપણે મુખ્ય મહેમાનમાં ભીખુસિંહ પરમાર મંત્રી સાહેબ, શોભનાબેન બારૈયા સંસદ સભ્ય તેમજ અમને જેમણે મંજૂરી આપી એવા કરસનદાસ સોનેરી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને સર્વે ગ્રામજનોએ પણ બધું અને મંડળે ખૂબ ખૂબ અમે એના આભારી છે. મંડળના અને ગામના ખૂબ ખૂબ આભારી છે. સરસ રીતે પ્રોગ્રામ પૂરો થયો છે અમારો.